પગથિયા પૂરા થઈ ગયા. મમ્મી, હું ફાઇનલી આ બધું પહેર હવે વગર લેપ છે, વગર પલળે, થોડોક પલળો જોઈ પડશે હવે ને આ વાદળાને લીધે. પણ હું વ્યૂ છે ભાઈ સાહેબ, માણસો અહીંયા બહુ જજ્જા છે, રોપે વાળા એટલા છે. હમણાં તો ખાલી ખાલી ચાલે છે. મસ્ત સુંદર પગે લાગી લીધું છે. હવે નાસ્તો કરવાનો કઈ પ્લાન નથી, હવે હોરું જવાનું જ છે. નાસ્તો લઈ લીધો હારે, પણ હવે જવું જ છે. હે હું કે
હાલો હાલો નીકળી એમ.
ગાંજો ગાંજો અહીંયા, અચ્છા નીકળી એમ ગાંજા વાળો થતો ને.
અરે નીકળી એમ, તને હું કાનમાં સંભળાતું બંધ થઈ ગયું? એ હું નહીં તું
હા તો હલો ફટાફટ અમે જવા દઈ. હાલે ભાઈ, હાલે તાર લાકડી
નથી જોતું.
તો હું આવી જા.
એ હા એલા વળી
તમે ગિરનાર આવો તો તમને અહીંયા મેગી મળી જાય, પાણી મળી જાય, પાણીપુરી મળી જાય, જી ખાવું મળી જાય. આટલો બધો નાસ્તો છે.
હા ગાંઠિયા શું હોય ખબર?
મને જોઈને પાણી આવે, પણ એનો ભાવ એવો છે ને ગાંઠિયામાં કાંઈ નથી.
ગાંઠિયાનો ગાંઠિયાનો ભાવ ખબર?
તું બોલ બોલ. હું
સો ગ્રામના, સોરી હા સો ગ્રામના સો રૂપિયા.
સો ગ્રામના સો રૂપિયા, એટલામાં તો અંબાણીઓ તે લૂંટાઈ જાય છે. ચાલો ફટાફટ શાંતિથી ઘર ઘર ભેગા. હું હજી આગળ દત્તાત્રેય જવાનું છે, ત્યાં વયા જઈ. અત્યારે નાસ્તો અમારી પાસે છે.
ના કાન સુન થઈ જાય.
ઉપર નાનું અમથું માર્કેટ જવું છે, જવું છે ને બેવું છે.
નાસ્તો કરી આપણી
હાલ નાસ્તો છે કરી નાખી. તો હું કામ એટલે પગથિયે ઉતાર આવ્યો, હેઠા ઉતરી ગયા પછી કે હિરેન ત્યાં જવું છે. ટરબૂચ હોતે મળે બોલો. અત્યારે એકદમ બધો નાસ્તો મળી જાય, ફ્રી સ્પેસ. અમે ક્યાં ખૂણો ખૂણો જ ગોતશું અમે, કારણ કે અમે ખૂણા પ્રેમી છીએ.
આમ આમ છેલ્લે છેલ્લે
રિંગ નાખી લેવી જોઈએ, શું કેવું હે ધુલા?
સાડા નવ થયા, ભૂંગી ગયા આપડે.
રિંગ નાખી લેવી જોઈએ.
હા સાત સવા સાડા સાત આપણે નીકળ્યા હતા.
સાડા નવ છે ભાઈ. ડોડા હોય તો મળી જાય. ડોડો ખાવો એક ટ્રાય કરશું.
હા એલા હું આવે ખબર છે.
ટ્રાય કરવામાં શું છે, ડોડો જ ખાવો જ તારે. આ એ નોટિસ છે ભાઈ. આમ જવાનું હે. દુલ્હન ગાંજો પીવો તો પણ કે ગાંજો મેળો નહીં. આગળ જઈને વાત.
હવે આગળ વધવાનું ચાલુ કર્યું છે. ભાઈ ચપ્પલ નાખે છે, કારણ કે અમારે ખુલ્લા પગે ચડવું છે એવું ધૂલો કહે છે, એટલે લાકડી લીધી છે.
લે બેગ લઈ લો હવે.
ના ના, ઠેઠ સુધી ઠેઠ સુધી મમ્મી પપ્પા ભાઈ બેન જી કોઈ બી જોતા મારો બ્લોગ, ઠેઠ સુધી મેં બેગ લીધું છે, આને કાંઈ નથી લીધું.
એટલે તો કહું છું રાતે બાર વાગે
આ એના ભાવ ભાવ તમને ખબર હે કે અહીંયા અંબાજી પછી ભાવ કેટલા હે? ડોડાના પહેલી જ દુકાને ડોડાના ભાવ એંસી રૂપિયા અને છેલ્લી દુકાને પચાસ રૂપિયા અને પફના કેટલા કીધા હતા? ચાલીસ રૂપિયા. બહુ ભાવ.
તો ભાઈ અહીંયા લગી મહેનત કરીને ચડાવીને લઈ આવે.
અરે યાર, આટલી બધી મીઠાઈઓ રાખી દે અમે.
આપણે મીઠાઈ વાળાની દુકાન છે.
આ બધું ટાઢું ટાઢું જોરદાર છે હો. ધ્યાન રાખજો પાણકો બાણકો ખૂટી ન જાય. ભાઈ મારે તને ક્યાં લઈ જાવ, હું જ પધરાઈ દે. જય ગિરનારી.
ખુશ રહે દુનિયા સારી.
મેં એક આગળ ગુફા જોઈ હતી, તને ખબર હોય તો ઓલું મંદિર હતું ને, એમાં જે હાવ હાવ પતલી ગુફા.
હમ જો આ
એટલે આ તો બસ આવી ગયું, એટલું જ હતું. ભાઈ સાહેબ, વ્યૂ બહુ મસ્ત છે મમ્મી.
આગળ તો હાલ, પણ કેમ કહાની કરી દઉં કઈ તને? એટલું જ છે, લાગશે નહીં વધારે. હજી અમારે એટલું હાલવાનું છે અને હજી ઉપર જવાનું છે આમ. રેડી? મસ્ત વ્યૂ છે ભાઈ, એકવાર તો આવવું જ જોઈએ ઠેઠ સુધી. અને આ જ મોસમમાં આવું, ચોમાસામાં મજા જ આવ્યા રાખશે. જીવનમાં એકવાર સુકૂન જોતું હોય ને તો અહીંયા આવતું રહેવાનું ભાઈ. ભાઈ, આ કેમેરામાં જસ્ટિસ નથી થતું, પણ ખરેખર મસ્ત વ્યૂ છે યાર. હજી આ એક આ ઓલું દેખાય ને, બસ ત્યાં જ જવાનું હોય. લાસ્ટ પોઈન્ટ, છેલ્લો પોઈન્ટ. હેઠું જવાનું, કેટલું બધી હેઠું છે, પછી કેટલું બધું ચડવાનું છે ભાઈ. ભાઈ, જમવાનું કે આમ જમવાનું હોય છે? જમવાનું ભૂખ તો લાગી જ છે, નાસ્તો કરવાનો જ છે. બાકી અહીંયા નેટવર્ક આવે છે, આ સ્થળ યાદ રાખી લ્યો. અહીંયા નેટવર્ક આવે છે, અહીંયા તમે વિડીયો કોલ કરી શકો છો. ભાઈ સાહેબ, ઓલો ડુંગરો અમે ફોટા પડે ઓલા છોકરાઓ, આપણે નહીં પડી ભાઈ. હા તો ભાઈ આવી ચૂક્યા છીએ અમે દત્તાત્રેય. હવે અહીંથી આમ જમવાનું છે અને પ્રસાદ વાળું અને આમ મંદિર છે. તો પેલા ભાઈને પ્રેશર આવ્યું છે, તો આપણે બાથરૂમ ગોતશું. અમે હમે હતા અને ત્યાંથી અહીંયા આવ્યા. આ કેટલો કચરો હે યાર, વોટ એવર. હા તો એટલે અહીંથી શૂટિંગ નહીં થાય, એટલે મેં કીધું આ શૂટિંગ કરી લઉં. હવે અહીંથી પહેલાં ગોતશું, પહેલાં તો બાથરૂમ, પછી સીધા દત્તાત્રેય મંદિરે પગે લાગશું અને પછી આપણે નાસ્તો કરવા જઈશું, પ્રસાદી લેવા. વ્યૂ મસ્ત છે. જિંદગીમાં એકવાર તો ઠેઠ ચડવું જ જોઈએ અને આવા જ મોસમમાં ચડવું જોઈએ, મજા જ આવ્યા રાખે. થોડોક તડકો હવે લાગવા માંડ્યો છે, પણ કાંઈ નહીં. હાલો તો મળીએ પછી. જમી લીધું હે. જમવામાં હતું ખમણનો એક મોટો બધી પીસ, પછી આખા ચણાનું શાક, એટલે કાબુલી ચણા આવે ને મોટા ઈ, રોટલી, પછી ઓલું શીરા જેવું શું હતું,
ખમણ ઢોકળા, શીરા જેવી શીરો જ હતો.
શીરો હતો, રેડી શીરો હતો.
હા,
પછી બીજું શું હતું, ખમણ તો કીધું મેં, કઢી કઢી દાળ હતી, દાળ ભાત હતા, એટલી વસ્તુ હતી.
બીજું ખમણ, કઢી, દાળ, ભાત. હાલો.
ને હવે અમે રિટર્ન થઈ છીએ. બાથરૂમ ક્યાંય નથી, હવે આ એટલું ચડવાનું છે, હજી એટલું ચડવાનું છે. ભાઈ સાહેબ પહાડ તો જો જબરો, હજી એટલું ચડવાનું. હા આ કેમેરામેન આ વ્યૂ આમ હતા. હા સાહેબ, બહુ જાજુ હાલી ગયા. મોજ મોજ. અત્યારે હવે કઈ બોલ્યા જેવો સીન નથી. થાયકા તો નથી એટલા બધી, પણ આમ થાકી ગયા છે. આને હું થોડુંક લઘુશંકા હતી ને એટલે મેઠા ગયા હતા, પણ આ કે બાથરૂમ જ નહીં.
ઓલા હારા હજી અંબાજી લગી. આ તો એને મને આમ જ સીધા.
હમ પગથિયા ને પગથિયા આમ બરોબર છે, પહાડ આમ છે.
એમાં આમાં વળે એ સ્પીડ બા ઉતર, બ્રેક નો લાગી.
બ્રેક ને લાગી હું હારું હું હારું કે જડે જ નહીં. મોજે મોજે. હાલો તી હવે થોડુંક જ બાકી છે, સડી જાય કેમેરામેન ધ્રુવીશ, સડી જાય હવે. પછી ન્યા જઈને ગાંજો મળી જ જાય તને. મને તો ભાઈ આ વ્યૂ જોવાની બહુ મજા આવે. એ કેવા વાદળા જોત ખરી, આમ વાદળા. હજી ટોચ ઉપર જવું બહુ મસ્ત છે. જો કદાચ કેમેરો કાઢવા દે ને, અરે પૂછવું જ ને, શાંતિથી કાઢી લે.
જેનું લાવવાનો તો.
ટ્રક ઉપર ચડ્યા ને તો અહીંયા ઓલી હવા બારી જે છે ને, એસી જેવો પવન અહીંયાથી આવે. જો બે બારી છે ભાઈ. ટ્રાફિક બહુ છે પણ પવન એક નંબર હો ભાઈ. દત્તાત્રેયથી ઉતરી ગયા હી. હાલત એટલી બધી ટાઈટ નથી, કારણ કે ઉપર અમારી જેવા જ બ્લોગર છે બહુ જાજા. ગુજરાતી બ્લોગર આ બહુ જાજા પણ
હમ
હવે હું ગાંજાનો જુગાડ જો નથી.
આ થાય રસ્તે કઈ બાપુ એ કે ભાગ ભાઈ ભાગ એમ.
બાપુ બાપુએ ના પાડી દીધી. હવે વાદળા બાદળા બધા મસ્તીના છે. ઉપર ઓલી હવા બારી. પાછા અમે અહીંયા પૂગી ગયા હી. હવે હેઠું ઉતરવાનું છે. હવે પાછો એનો એ જ રૂટ લેવાનો છે. કેમ ભેગું કરીશું? તો તમે ચોકી ગયા હશો કેટલો મેં પલ્લો કાપી નાખ્યો. Can you see that?
અડધી કલાકમાં પાંચ અડધી કલાકમાં પાંચ હજાર પગથિયા ઉપર.
શું કહેશો?
અડધી કલાકમાં પાંચ હજાર પગથિયા ઉપર કાપી નાખી.
અડધી કલાકમાં પાંચ હજાર પગથિયા ઉપર અમે કાપી નાખ્યું છે. અને હવે હેઠા બસ થોડાક જ જવાનું હે.
તમે થોડો હમણાં રહી માર ભાઈ બેસો.
તો હાલો હવે ધીમે ધીમે જવા દઈ. અને પાણી છે એટલે ધીમે હાલવું પડે. આ પાછું સેવાળ છે, અહીંયા સુધી જ છે. આ બધા ઘરે કહેતા હતા પણ અહીંયા સુધી જ છે. આ પાણી આવે એટલે એ ઓલા બાપુ હજી નળ બંધ કર્યા, ટાંકા છલકાઈ ગયા.
હા હાલો, બસ જો ઉતરી છી.
પેલા જાતો ઓલામાં સિક્કા પડ્યા છે, લેતો.
કલાકના પાંચ હજાર કાપી નાખ.
હા, સબ પાણી મસ્ત જાય છે. થોડુંક જ ઉતરવાનું છે ભાઈ. હવે જો બસ એટલું જો દેખાય,
બસ હા ઉતરી ગયા. હા, અમુક થોડે થોડા હે ને તો પાણી આવે
આ એટલું ઉતરવાનું છે. આગળ હબક લઈને હેઠા ને એમાં હોય હું બે ટન હરખા માર એટલે ઉપર.
હાલો, કાંઈ વાંધો નહીં.
તો હાલો તો હવે હટો હટી હવે
એ હા હા,
હેઠા ઉતરીએ. અને દામોકુંડનું કીધું એણે ના પડી કે દામોકુંડને જ જાઓ, પાણી ગંધારું છે, અહીંથી પાણી જોતા સારું લાગે છે.
અહીંયાથી સારું લાગે, ત્યાં જઈને ખરાબ લાગે.
ત્યાં જઈને જોયું જાય છે, ચડવું છે નાહવું છે નાહવું, બાકી ગાંજાનું ભેગું થયું જ નહીં. ફાઇનલી સ્ટોપ અહીંયા કર્યો હે. જો વાંદરા રહ્યા, ભૂલ ભૂલ થઈ ગયા, બહુ જોવાય નહીં વાંદરા આમાં, પછી ઠેલો લઈ જાય.
એ ભાઈ થેલો તો જાતા જાતા ભલે લઈ જતું, ફોન ન લઈ જવો જોઈએ.
અહીંયા અહીંયા હું એક કોમન વાત કહું, દસ રૂપિયાની બોટલ વીસ રૂપિયા.
એ તો હોય જ ને ભાઈ. એ યાર લઈ ઉપર ચડાવવું એટલે નાની માની
અરે હું ચડાવું એટલે બે બે બોટલ લઈને ઉપર ચડ્યો તો તો લાય ચાલીસ રૂપિયા,
નાની હુની માસીના ખેલ થોડી છે.
લાય ચાલીસ રૂપિયા,
એ તો ઉપર વેચવું.
એક બોટલના ચાલીસ, બે લઈ હોય એંસી રૂપિયા લઈ. ઠેઠ દત્તાત્રેય સુધી લઈને ગયો હતો. પાછા ચપ્પલ લઈ તારા અલગથી ભાડું ચડે, ચપ્પલ નાખી દીધા હતા ઠેલામાં. હવે તો જો ઘરે જઈને નાવું હોય, સૌથી પહેલાં તો હેઠા જવું, હેઠા જઈને સોડા શરબત ગાંજો તો ન ભેગો થયો. સોડા ને શરબત બે તો પીવું જ છે.
હા, ગાંજા ને
સોડા શરબત પી લેવું પહેલાં, સોડા જ પીવું, શરબત ના આવી ગયું. શરબતને ક્યાં ભરાવું, શરબત તો હવે અહીંયા પીવાનું, હેઠા જઈને થોડીને શરબત હોય. સોડા પી લેવું શાંતિથી, કહી દે નગર તાર મમ્મીને. હા તો સોડા પીવાની કઈ પીવાની?
સોળા શરબત,
સોડા જ પીવાની, સોડા શરબતની સોડા.
સોળા શરબત, સોળા શરબત, સોળા શરબત,
એવું કીધું ને, કેમ ખબર નથી પડતી?
સોળા શરબત.
કહી દે ને આગળ યાર, મારે ખાવો છે મોટા યાર, આવી વાત કરવાની.
તો કેવી રીતે?
હમું બોલશો તું?
એ મોટા નહીં, તને તને
એ એ કોને કહે છો? હા તને ચાર મહિનાનો ફરક છે,
ગદી. હા
ત્યાં વેલ્યુ જ નથી.
નથી હસોડી કોઈ રાખી આજ લગીને
મને આગળ શાંતિ રાખ, મને આગળ એક બેન મેળા આગળ એ કહે કે આ દંડો જો, આ દંડો, કે આ દંડો મને દઈ દે, અમે આગળ પછી હેઠે દઈ દેવું. તો સાઠ રૂપિયાનો એક છે, સાઠ રૂપિયાનો દંડો છે, જોતો હોય તો.
દેવું છે.
પછી અમે આવ્યા.
હાલ ને હવે.
વાંદરા બતાવું તમને.
One eternity later.
Finally પગથિયા પૂરા થઈ ગયા હે, આવી ગયા. હવે જસ્ટ અમુક પગથિયા પછી હું શાંતિથી સોડા પી. હા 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 ભાઈ સાહેબ, શાન હોય ને જો ચોખ્ખે ચોખ્ખી વાત કહું છું, ખરેખર એકદમ આમ થાકી ગયા રીત સરના, પગ પગ દુખે જોરદાર. બાકી અમારે ધૂલો ધીમે ધીમે હાલે છે. આ બધી આ માર્કેટ છે આખી, આખી ચશ્માની ઘડિયાળની માર્કેટ, એટલે દુકાનો મીન્સ. હમણાં એક ગજબનો સીન થઈ ગયો, હું વિડીયો ઉતારતા ભૂલી ગયો. સીન એવો થયો, આવી રીતે હેલો જતો હતો, અહીંયા આગળ લાઈક છોકરીઓ અને વાંદરું વાંદરી હતી, એ આવી અહીંથી આમ સીધી એની સામે, એ બે ચોટી ગઈ. મને નહીં, શીટ, મને નહીં, દિવાલને ચોટી ગઈ. પછી હું તો એની બાજુમાંથી નીકળી ગયો. આપણે યાર હનુમાન દાદા હેઠળ પછી ક્યાં વાત છે. હાલ આવી ગયો. હવે લાકડી દઈ દઈ છૂટો કરી નાખ્યો છે લાકડીનો. સોરી, બહુ શેકી શેકી થાય છે. ઉપર વરસાદ જેવું કાંઈ નહોતો ભાઈ, થોડો ગમતો ઝાકળ બસ, બાકી કાંઈ નહીં. જય સ્વામી મંદિર નીકળી ગયા એવી પાછા ઘર બાજુ કાળવા ચોક. ભાઈ સાહેબ, મને વિશ્વાસ નથી આવતો કે મેં આવડો મોટો ડુંગર ચડી લીધો. હવે સોડા પીવાની છે કાળવા ચોક ઉતરી પછી જ બધું થાય. ગાંજો તો ક્યાં મેળો જ નહીં. ઘરે જઈને નાહી લેવાનું છે, સુઈ જવાનું છે, સુઈને મોલમાં જવાનું.
કટ કટ.
મોલની ક્લિપ નાખી દે, ભલે બ્લોગ થોડોક લાંબો થતો. આઈ ટ્વેન્ટી, આ બધી ગાડી યાર મસ્તીની. હું અહીંયા આવ્યો ને ત્યારથી મેં એને કેટલી ત્રણ મર્સિડીઝ અને એક બીએમ બબલુ, ત્રણ ગાડી જોઈ.
રોલ્સ રોલ્સ જોઈ.
નહીં, આ ક્યાં જુનાગઢમાં છે?
આવો ગાંધીધામ, ગાંધીધામ આવો, બે બે દેખાડું, વ્હાઈટ બ્લેક.
ગાંધીધામમાં ને રોલ્સ રોયસનું ટોપ મોડલ તો જોયું, ટોપ મોડલ તમારે ગાંધીધામમાં નથી. આ અમારે બગસરામાં બગસરા આગળ ઝાંઝરિયા છે ને, ત્યાં બતાવું. આપણે હવે ઘરે આવી ગયા હી. કોઈ ઘરે હે?
ઉપર હોતો.
શું થાય છે ભાઈ? ફોન કર. હા, મારું મોઢું બતાવે જેવું નથી, મેં રિંગ કાઢી નાખી એટલે. ફોન કર ભાઈ, ફોન.
હાલો, દરવાજો ખોલો. હમ. બરાબર ઘરમાં ને? હા.
તું શું કહેતો તાર બાપા બા શું છે?
એવડું મોટું પડ્યું, એવડું મોટું પડ્યું, જુનાગઢ જિલ્લો આખો અમદાવાદ.
ઓહો, હું તને આજથી જે વાત કરું ને પચાસ વર્ષ જૂની છે.
ઓ, મારા બાપાના સમયની.
હા બસ જો, હા મારા બાપા પાસે એવડી બસ હતી ને, આખું જુનાગઢ હમાઈ જતું.
હમ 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 તો એ તારા બાપા બસ મૂકતા ક્યાં?
મારા બાપા બસ તારા બાપાને ફળિયામાં જ હોય ને.
એવું છે?